નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. pardi ખડકીની ઘનશ્યામ કોરીમાં ટ્રક ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ચાલકનું મોત નીપજ્યું. ક્વોરી સંચાલક પાસે યોગ્ય વળતરની માંગ કરી. pardi તાલુકાના ખડકી ગામે ઘનશ્યામ કોરીમાં મંગળવારે ટ્રકમાં પથ્થર ભરી લઈ બહાર કાઢતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક 50થી 60 ફૂટ ખાઈમાં પડવાથી દર્દનાક અકસ્માત સર્જાયો હતો. જો કે કોચરવા ગામના કુંભાર ફળિયામાં રહેતો પિયુષ બાબુ પટેલ, ઉંમર વર્ષ 41, જેઓનું મોત નીપજ્યું હતું. મૃતક એક માસૂમ બાળકનો પિતા હતો. જો કે મૃત્યુ થકી પિતાનું છત્ર ગુમાવ્યું. અકસ્માતની જાણ થતાં ક્વોરીમાં કામ કરતા અન્ય કામદારોએ દોડી આવી બચાવની કામગીરી હાથ ધરી હતી. ચાલકને બહાર કાઢ્યો હતો. તાત્કાલિક pardi મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડાયો હતો. જો કે ફરજ પરના તબીબે તેને મૃતક જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં pardi પોલીસ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કર્યા બાદ મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. થોડા સમય પહેલા જ ઓરવાડની આર દેસાઈ ક્વોરીમાં એક કામદાર 25 ફૂટ ઊંચેથી પડકાતા મોત નીપજ્યું હતું. ક્વોરી વિસ્તારમાં વારંવાર દુર્ઘટના બનવા છતાં કામદારોની સુરક્ષા મુદ્દે જવાબદાર અધિકારીઓ તેમજ ક્વોરી સંચાલકો બેફિકર હોવાનું જણાઈ રહ્યું છે. જવાબદાર તંત્રએ આવા અકસ્માતો રોકવા કડક પગલાં ભરવાની જરૂર જણાઈ રહી છે. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.